જય જવાન, જય કિસાન, જય મુરલીધર. તારીખ 21, પાંચમો મહિનો અને 2025. અત્યારે હાલ આપણી ઉપર એક માવઠાનો ક્યાંક ને ક્યાંક એક ભય અને વાવાઝોડાનો એક આપણા ઉપર ખતરો, તો એ વિશે આપણે માહિતી આપીએ. તો આજે 21 તારીખથી કાલે આમ તો આપણે વાત કરી હતી વિડીયામાં કે 20 તારીખે જે અમુક અમરેલી જિલ્લો, રાજકોટ જિલ્લો, ઉપલેટા એની આજુબાજુમાં ઘણી જગ્યાએ વરસાદ જોયો અને દક્ષિણ ગુજરાતમાં પણ અમુક જગ્યાએ વરસાદ જોવા મળ્યો. તો કાલે આપણે જે માહિતી આપી એમાં મારે ખાસ તમને એ સમજાવવાનો અત્યારે એ પ્રયત્ન કરું છું કે અત્યારે જે આ 24 તારીખ સુધી છે એમાં જે આપણે નામ લઈ એવું જરૂરી નથી કે જે નામ લઈ એમાં પણ વરસાદ હોય, એની આજુબાજુમાં છૂટા છવાયા વરસાદ હશે. એટલે આપણે રાજકોટ કીધું હોય તો રાજકોટના ગામડા અથવા તાલુકામાં વરસાદ હોય, પછી આપણે ભાવનગર કીધું હોય તો ભાવનગરના આજુબાજુ તાલુકા અથવા ગામડામાં વરસાદ હોય. કારણ કે 24 તારીખ, આમ તો 23 તારીખ સુધી છૂટો છવાયો વરસાદ રહે. હવે દિવસે દિવસે વિસ્તારો અને એની તીવ્રતામાં વધારો થતો જશે, પણ કોઈક એકલ દુકલ સેન્ટર એવા પણ હોય જ્યાં હેવી પણ વરસાદ પડી જાય. હેવી એટલે 1-2 ઇંચ વરસાદ પડી શકે, બાકી અમુક જગ્યાએ મીડિયમથી સારો એવા ઝાપટા પડી શકે. હવે આપણે અત્યારે શરૂઆત કરીએ તો આજની તારીખમાં ક્યાં માવઠાનો ખતરો રહેશે, તો આપણે સૌરાષ્ટ્રથી ચાલુ કરીએ તો સૌરાષ્ટ્રમાં રાજકોટ જિલ્લો, પછી આપણે જુનાગઢ, પછી ભાવનગર, અમરેલી, આ બધા વિસ્તારો એવા છે, ગોંડલ, એ વિસ્તારોમાં આજની તારીખમાં વરસાદ હેવી પણ પડી શકે. માની લ્યો કે 1-2 ઇંચ સુધીનો વરસાદ, 2.5 ઇંચ સુધીનો વરસાદ પડી શકે એમ છે આજની તારીખમાં. પછી આપણે બીજા સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો અને પોરબંદર, તો એમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો અને જામનગરમાં મીડિયમથી સામાન્ય ઝાપટા અથવા ઘાટા વાદળા જોવા મળે ને અમુક જગ્યાએ સીમિત વિસ્તારોમાં મીડિયમ એવા ઝાપટા પડે અને ક્યાંક એકલ દુકલ સેન્ટરમાં એવી ઝાપટું પડે એવી શક્યતા છે. અને પોરબંદર જિલ્લાની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં મીડિયમ એવા ઝાપટા પડી શકે અને અમુક સીમિત વિસ્તારોમાં વધારે પણ હેવી રાઉન્ડ, એટલે કે કહેવાનો મતલબ મારો એ થાય કે અહીં સુધી વરસાદ પડી શકે પણ એકલ દુકલ સેન્ટરમાં. બાકી વાદળછાયું વાતાવરણ અને ઘાટું આપણે માહોલ દેખાશે કે વરસાદ આવશે, પણ ઝાપટા ઝૂપટી અને ક્યાંક ને ક્યાંક મીડિયમ સામાન્ય ઝાપટા પડી શકે એવી શક્યતા છે. અને આમ જોઈએ તો સૌરાષ્ટ્રમાં આપણે ઓલરેડી આપણે જે કીધું એ રીતે જ રહેશે. ત્યાંથી આપણે કચ્છની વાત કરીએ તો જી આપણે કચ્છની વાત કરીએ તો કચ્છના અમુક જ સેન્ટરો હશે કે ત્યાં મીડિયમ સામાન્ય ઝાપટા જોવા મળે. ઉત્તર ગુજરાતમાં પણ અમુક જગ્યાએ સારો એવો હેવી રાઉન્ડ અમુક એકલ દુકલ ગામડામાં જોવા મળે, બાકી મીડિયમ ઝાપટા પડી શકે. અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમુક અમુક વિસ્તારોમાં હેવી માવઠું પણ થઈ શકે, અને પછી ત્યાંથી આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના જે આપણે વાત કરી કે ભાવનગર અને અમરેલી સાઈડ જે વરસાદ પડી એવી રીતે દક્ષિણ ગુજરાતમાં પણ હેવી માવઠું જોવા મળી શકે આજે. અને મિત્રો, આમાં 23 તારીખ સુધી છૂટો છવાયો રહેશે, પણ 24 ને 25, 24-25 તારીખમાં પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 24 અને 25 તારીખે પવન સાથે વરસાદ થાય એવી પૂરેપૂરી શક્યતા છે. અને ગુજરાતના લગભગ 50થી 60% વિસ્તારમાં 24-25 તારીખે વરસાદની તીવ્રતા વધી જશે અને સાથે પવનની પણ તીવ્રતા વધશે. એટલે કોઈ ડરવાની વાત નથી. આપણે હજી વાવાઝોડાની પુષ્ટિ નથી કરતા અને વાવાઝોડું આપણે હજી થાય એવું લાગતું પણ નથી. પણ મેં તમને અગાઉ કીધું એમ કે ભાઈ, આપણે આ માવઠું પહેલેથી સામાન્ય દેખાતું હતું, ક્યાંક ને ક્યાંક હવે વાવણી લાયક થાય એમ છે. તો આપણે એ પણ સત્ય સ્વીકારી છે કે પહેલાં આપણે મીડિયમ દેખાતું હતું કે આમાં વાવણી ના થાય, અમુક ભાગોમાં થાય, પણ અત્યારે આપણે એ વસ્તુ સ્વીકારવી પડે કે સામાન્ય માવઠું એ છે એ ક્યાંક ને ક્યાંક હેવી પણ થઈ શકે અમુક વિસ્તારોમાં. અને ખાસ કરી અને 24-25માં લગભગ ગુજરાત સૌરાષ્ટ્રમાં 50થી 60% આ માવઠાનો રાઉન્ડ સારો એવો વાવણી લાયક થઈ જશે. અને વાવાઝોડાની વાત કરી તો વાવાઝોડું હજી ટૂંકમાં કંઈ આપણે દેખાતું નથી કે વાવાઝોડું થાય એવું, પણ વાવાઝોડાનું કંઈ પણ અપડેટ મળશે અને વાવાઝોડું થાય એવું આપણે કોઈ પણ ઈંધાણ કે એના મળશે તો આપણે આપણા ચેનલની અંદર માહિતી આપશું. કારણ કે હાલમાં આપણે કોઈ દેખાતું નથી એટલે એ વિશે આપણે જાજી વાત ના કરી શકીએ. પણ વાવાઝોડાથી ડરવા નથી, પણ તોફાની વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ થાય એવી પૂરેપૂરી શક્યતા છે. એમાં ખાસ 24-25 તારીખ આપણા માટે વધારે વરસાદ અને વાવણી લાયક વરસાદ થઈ જશે. એટલે મિત્રો, આ વિડીયો આપણે અંતમાં પૂરો કરી. હજી ઘણા બધી આપણે માહિતી આપવાની છે, પણ અત્યારે માવઠા વિશે માહિતી આપીએ અને આગળ આપણે જેવો જેવો સમય હશે એવો સમય કાઢીએ અને તમને માહિતી આપ્યા રાખીશ. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.